સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા પરિવારની 1 મહિનાનું બાળકીનું મોત નીપજ્યું છે. બાળકીને ઝાડા થઈ ગયા હતા, જે બાદ બાળકીની માતાએ દૂધ પીવડાવીને સુવડાવી હતી, પરંતુ ત્યારબાદ બાળકી હલનચલન કરતી ન હતી અને બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાતા તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકીના મોતને લઈ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, મૂળ યુપીના વતની અને હાલમાં સુરતના પાંડેસરા સ્થિત ગણેશનગર પાસે રહેતા નનકુભાઈ દુબે કાપડના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. 1 મહિના પહેલા તેઓને ત્યાં દીકરીનો જન્મ થયો હતો, જેથી પરિવારમાં ખુશીનો માહોલ હતો. દરમિયાન 1-2 દિવસ પહેલા બાળકીને ઝાડા થઈ ગયા હતા, તેમજ ગતરોજ બાળકીને તેણીની માતાએ દૂધ પીવડાવીને સુવડાવી હતી, પરંતુ ત્યારબાદ બાળકી કોઈ હલનચલન કરતી ન હતી. બાળકીની તબિયત વધુ લથડતા બાળકીને સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. એકની એક દીકરીના મોતને લઈ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. માતાના હૈયાફાટ રુદનથી હોસ્પિટલમાં ગમગીની છવાઈ ગઈ હતી. Bureau report, LK Star News, Surat.